નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. આજરોજ ગોધરા ખાતે સરદાર સન્માન યાત્રા બારડોલીથી લઈ સોમનાથ મહાદેવ ખાતે જવાની છે. તેના ભાગરૂપે આજે ગોધરા મુકામે વિશાળ જનસંખ્યામાં બાઇક સ્વરૂપે રેલીનું આયોજન કરાયું હતું અને ગોધરાના વિવિધ સમાજના પ્રમુખ મંત્રીઓએ પંદરથી વધારે જગ્યાઓ પર સરદાર સાહેબના યાત્રાનું સ્વાગત કર્યું હતું અને પંચમહાલ જિલ્લાના સાંસદ રાજપાલસિંહ જાદવ તથા ગોધરાના ધારાસભ્ય રાહુલજી સાહેબ, મોરવા હડફના ધારાસભ્ય શ્રી નિમિષાબેન સુથાર અને જિલ્લા પંચમહાલ પ્રમુખ મયંકભાઈ દેસાઈએ હાજરી આપી હતી અને સરદાર સાહેબનું સ્વાગત કર્યું હતું અને અંતે આ યાત્રા ગોધરા મોતીબાગ પાર્ટી પ્લોટ ખાતે સંપન્ન થઈ હતી. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર તેજસ પટેલ. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.